નમસ્તે, આપણી સાથે ગજેન્દ્રસિંહ જાડેજા છે. સાહેબ, આજે અહીંયા આવવાનું શું કારણ છે? આજે આટલા બધા લોકો અહીંયા ભેગા થયા છે, તો આટલા બધા લોકોને અહીંયા આપે ભેગા કર્યા છે, તો કારણ શું છે? શા માટે અહીંયા ભેગા થયા છે?
કચ્છની અંદર વર્ષોથી ચાલી રહેલી શિક્ષકોની ઘટ બાબતે આજનો કલેક્ટરશ્રીને આવેદન આપવાનું છે. વર્ષોથી આપ જોઈ રહ્યા છો કે દાયકાઓથી કચ્છમાં શિક્ષકોની હર હંમેશ ઘટ રહે છે. 2-5 વર્ષ નોકરી કર્યા બાદ શિક્ષકો પોતાના વતનની અંદર બદલી કરાવી લેતા હોય છે અને તેના કારણે કચ્છને વ્યવસ્થિત શિક્ષણ મળતું નથી. આજે કચ્છનો કોઈ પણ ઉમેદવાર હોય, સરકારી ક્યાંય પણ નોકરીમાં પોતાની ઉમેદવારી નથી નોંધાવી શકતો. આજે કચ્છની પરિસ્થિતિની વાત કરીએ તો આખા કચ્છમાં દરેક સરકારી કચેરીઓમાં તમે જોઈ લો કે પછી શિક્ષણ વિભાગ હોય, વહીવટી વિભાગ હોય, પોલીસ તંત્ર હોય યા અન્ય, ક્યાંય પણ કચ્છી તમને 2-5 ટકાથી વધારે નહીં મળે. કારણ કે વર્ષોથી કચ્છની જે શિક્ષણની સ્થિતિ છે એના કારણે ક્યાં ઉમેદવારી નથી નોંધાવી શકતા. પ્રાઇવેટાઇઝેશનની અંદર પણ સેમ પરિસ્થિતિ છે કે 5 ટકાથી વધારે કચ્છીઓ તમને નોકરી કરતા જોવા નહીં મળે. એટલે આ સ્થિતિ છે, આ કચ્છનું વર્ષોથી જે નબળું શિક્ષણ છે એનું કારણ આ છે ને એ બાબતે આજનું આવેદન છે.
તો આપનો આરોપ બહુ જ મોટો છે. આપનું કહેવું છે કે કચ્છના બાળકોને ભણવામાં આગળ વધવા ન દઈને એવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવી છે કે જેથી આપણા બાળકો મોટા થઈ અને યોગ્ય નોકરી ના મેળવી શકે. તો આ બાબતે આપ શું રજૂઆત કરવા જવાના છો?
જી, કચ્છ આખા ભારતમાં કચ્છ માત્ર એવો જિલ્લો છે કે જે વિસ્તારની દ્રષ્ટિએ મોટો છે અને સાથે સાથે ઔદ્યોગિક ક્રાંતિ કચ્છની અંદર થઈ છે. એમાં કચ્છીઓનું ઘણું બધું યોગદાન છે. ગૌચર જમીનો, સરકારી જમીનો આપી છે, અન્ય પણ ઘણો બધો સહકાર આપ્યો છે. એટલે ઔદ્યોગિકરણ થયું છે. આજે કચ્છની અંદર 10,000થી વધારે પ્રોડક્શન યુનિટો સ્થાપના છે અને એના કારણે 1 લાખ કરોડ વાર્ષિક રેવન્યુ કચ્છ તરફથી સરકારને મળે છે.
1 લાખ કરોડ.
હા, 1 લાખ કરોડ વાર્ષિક રેવન્યુ કચ્છને મળે છે. ટૂંક સમય પહેલાં જ એક ન્યૂઝપેપર કટિંગની અંદર મેં વાંચ્યું. આટલું બધું આપવા છતાં પણ જો કચ્છને માત્ર શિક્ષણ ન મળતું, અને હું કમ્પેરિઝન કરીશ અલગ જિલ્લાઓ સાથે, 33 જિલ્લાઓ, 33 જિલ્લાઓમાંથી 32 જિલ્લાઓની જે શિક્ષક ભરતીની જાહેરાત કરી 13,500, સાથે કચ્છની જે જાહેરાત કરી સ્પેશિયલ ભરતી 4100. તો તમે વિચારી શકો છો કે 32 જિલ્લાઓ સામે માત્ર એક કચ્છ જિલ્લામાં ટોટલ શિક્ષકો ગણવા જઈએ તો 25% શિક્ષકોની જરૂરિયાત ટોટલમાંથી કચ્છને છે. આવડી મોટી કચ્છને ઘટ એ ક્યાંક ને ક્યાંક કચ્છને પાછળ રાખવાની નીતિ પણ હોઈ શકે યા કચ્છના રાજકારણી નબળાઈ હોઈ શકે, પછી સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષમાં આવતા તમામ પક્ષ. હું માનું છું ત્યાં સુધી ક્યાંક કચ્છના જે વાલીઓ છે, જે કચ્છીઓ છે, એમની પણ નબળાઈ હોઈ શકે કે જે પોતાના માટે સવાલો નથી કરતા, એમના બાળકો માટે જે રજૂઆત નથી કરતા એવા પ્રતિનિધિઓને ચૂંટે છે.
આપની આ જે સંસ્થા છે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ, એ સંસ્થા આજે આ રજૂઆત કરવા આવી છે, એને કોનો કોનો ટેકો છે અત્યારે?
ઘણી બધી સંસ્થાઓનો, રાજકીય પાર્ટીઓનો અને રાજકીય આગેવાનોનો પણ આ અમારી સંસ્થાને સમર્થન મળી રહ્યું છે. હજી પણ ભવિષ્યમાં, કારણ કે આજ માત્ર આવેદન આપીને કાર્યક્રમ પૂર્ણ કરી દેવાનો કંઈ નથી, ભવિષ્યમાં પણ આ કાર્યક્રમો ભવિષ્યમાં એક દિવસ બાળકો સ્કૂલમાં ન જાય, રજા રાખે અને વિરોધ કરે એ પ્રકારનો કાર્યક્રમ છે.
ભવિષ્યમાં કેવા પ્રકારના કાર્યક્રમ આપ વિચારો છો?
એનાથી જો 15 દિવસની અંદર સરકાર તરફથી કોઈ તારીખ નહીં આપવામાં આવે કે ભાઈ આ તારીખે અમે શિક્ષકોની નિમણૂક કરશું, નહીં આપવામાં આવે તો હજી લડત આવતી 15 ઓગસ્ટના કોઈક નવો કોઈક કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છીએ. અને ત્યારબાદ 1 લાખ રેવન્યુ લીધા પછી પણ જો કચ્છને શિક્ષકો ન આપતા હો તો અમને ગુજરાત સાથે રહેવાનો કોઈ મતલબ નથી, અમે મારો જિલ્લો ચલાવી લેશું, કચ્છને અલગ રાજ્યની માંગનું આંદોલન અમે શરૂ કરશું.
તો આ તો બહુ મોટી વાત છે કે જે પ્રશ્ન કચ્છના શિક્ષકો સાથે જોડાયેલો છે એને કચ્છના રાજવહીવટ સાથે પણ તમે જોડી રહ્યા છો કે ભાઈ જો કચ્છ કમાઉ દીકરો છે, આટલી બધી આવક કરી આપે છે, તો સામે એને વળતર પણ મળવું જોઈએ, જે નથી મળતું, અને એ વળતર શિક્ષકો રૂપે પણ મળવું જોઈએ જેથી કચ્છના બાળકો આગળ ભણી શકે.
જી હા, બિલકુલ.
તો આ જે આંદોલન છે એ આંદોલનમાં તમારી સંસ્થા ઉપરાંત અત્યારે વાલીઓ કે બીજા કોના કયા કયા મંડળોનો ટેકો છે તમને?
લગભગ ઘણા બધા ઘણા બધા જ્ઞાતિઓ છે, ઘણી બધી સંસ્થાઓ છે.
જ્ઞાતિ મંડળો?
હવે ટોટલ મારી પાસે લિસ્ટ નથી અને એકનું નામ, બે ચારનું નામ લઈને બીજાના નામ રહી જાય એવું પણ નથી. લગભગ બધી સંસ્થાઓ શિક્ષણ સાથે જોડાયેલી, સામાજિક અને સામાજિક આગેવાનો તરફથી પણ સમર્થન અમને મળ્યું.
જો સરકારે એવું કહ્યું છે કે ભાઈ અમે કચ્છની અંદર જે ભરતી કરશું એ ભરતીમાં અમે એવું વચન લેશું ઉમેદવારો પાસેથી કે એ લોકો અહીંયા જ રિટાયર થાય, જેથી પલાયનનો પ્રશ્ન, શિક્ષકોનો પલાયનનો જે પ્રશ્ન છે કચ્છમાં કે અહીંયા ભરતી લઈને પછી ભાગી જાય છે, એ પ્રશ્ન સોલ્વ થઈ જાય. શું તમને લાગે છે કે આવા પરિપત્રથી જે લોકો જોડાશે એ ખરેખર કચ્છમાં રોકાશે?
પહેલાં પણ 10 વર્ષનું બોન્ડ હતું, જે 4 વર્ષની અંદર એ બોન્ડ તૂટી ગયું અને શિક્ષકોએ પોતાના જિલ્લાની અંદર બદલી કરાવી લીધી. અમારી માંગ એ છે કે પ્રાયોરિટી કચ્છીઓને આપો અને આ સ્પેશિયલ ભરતીના નામે તમે નિમણૂક ત્યાં નિવૃત્તિવાળી વાત છો, એના સિવાય પણ કચ્છીઓને ક્યાંક નિયમોમાં બાંધછોડ કરો, કારણ કે પહેલાંથી શિક્ષણ નથી મળ્યું તો એ બાંધછોડ પણ જરૂરી છે. સાથે સાથે અન્ય જિલ્લાઓની સરખામણી આપણે જોવા જઈએ તો કચ્છની ભાષા એકદમ અલગ છે, બિલકુલ અલગ. એમ કચ્છી ભાષા બોલે છે જે ગુજરાતી ન સમજે છે,
બાળકો કચ્છી ભાષા બોલે છે.
બાળકોએ કચ્છી ભાષા બોલે છે અને 50% વિસ્તાર એવો છે જે ન ગુજરાતી બોલી શકે છે ન સમજી શકે છે. બહારથી આવતા જે શિક્ષકો છે અન્ય જિલ્લાઓમાંથી એ પણ ન કચ્છી સમજી શકે છે ન બોલી શકે છે. કચ્છ અને ગુજરાતી, કચ્છી અને ગુજરાતી ભાષા વચ્ચે કોઈ પણ સમન્વય નથી, બહુ ડિફરન્સ છે એની અંદર. ત્યાંથી આવેલો શિક્ષક કચ્છમાં કઈ રીતે ભણાવી શકે એ પણ એક મોટો પ્રશ્ન છે. એટલે કચ્છના જે શિક્ષકો છે, જે ઉમેદવારો છે, એમના આમાં કંઈક બાંધછોડ કરી અને એમને પ્રાધાન્ય આપવું જોઈએ, એ પણ અમારી માંગ.
તો આપનું એવું કહેવું છે કે જે ભરતી થાય એમાં એવી રીતના નિયમ કરવામાં આવ્યો કે જેથી કચ્છના જે ઉમેદવારો લાયક છે એમને નોકરી મળે અને જેથી કચ્છના બાળકોનો જે ભણવાનો પ્રશ્ન છે, એમાં ભાષાનો પણ પ્રશ્ન છે, એ પણ સોલ્વ થાય.
સ્વાભાવિક છે કે ભાષાની રીતે પણ મોટો પ્રશ્ન છે. સાથે 10 વર્ષનું બોન્ડ 4 વર્ષમાં તૂટી જતું હોય તો નિમણૂક ક્યાં નિવૃત્તિવાળી વાત જ પૂરી થઈ જાય છે, કારણ કે એક સંગઠન શિક્ષકોનું બની જાય, સતત સરકારને પ્રેશર કરે અને પછી સરકાર ક્યારેક નિર્ણય લઈ લેતી હોય છે કે ભાઈ આ નિયમ તોડી નાખો અને પછી પોતાના જિલ્લાની અંદર બદલી કરાવી નાખતા હોય છે. એટલે આ જ પરિસ્થિતિ જ્યારે 5 વર્ષે શિક્ષકે શિક્ષક બને, મેચ્યોર બને, ભાષા શીખતો સમજતો થાય, ત્યારે એના પોતાના વિસ્તારની અંદર બદલી થઈ જતી હોય છે અને કચ્છ જેમનું તેમ રહે છે. વળી પાછો નવો શિક્ષક આવે એટલે એ પોતે શીખતો થાય, પછી શીખતો થાય, શિક્ષણ શીખતો થાય, એટલે એની અંદર સમય ઘણો ઘણો નીકળી જાય છે. અને હકીકત એવી બને છે કે બીજા જિલ્લાઓની સરખામણીમાં કચ્છનું તમે યુનિવર્સિટીઓનું રિઝલ્ટ જોઈ લો અને અન્ય બધી રીતે રિઝલ્ટ જોઈ લો કે કચ્છ કેટલું પાછળ છે, કારણ કે શિક્ષણ મૂળથી નથી મળતું.
શરૂઆતથી જ શિક્ષણમાં કચ્છના બાળકો પાછળ રહે છે અને પછી આગળ ઉપર જતા નોકરીઓમાં અને બધી જ જગ્યાએ એમને ગેરફાયદો જોવો પડે છે.
જી,
કચ્છના વાલીઓને આપ શું સંદેશો આપવા માંગશો?
વાલીઓની મોટી નબળાઈ છે, કારણ કે હકીકતમાં હું માનું છું ત્યાં સુધી વાલીઓ જાગૃત હોવા જોઈએ. જો વાલીઓ જાગૃત નહીં રહે, હર પિતાની હર માતાની ફરજ કે પોતાના બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે અને શિક્ષણ વગર ભવિષ્ય ઉજ્જવળ બનવાનું નથી. જો કોઈ વાલી પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમક્ષ સવાલ નહીં મૂકે કે ભાઈ અમારા બાળકોના શિક્ષણ માટે તમે શું કર્યું, તો એ મોટામાં મોટો ગુનેગાર છે. વાલી તરીકેની ફરજ નથી નિભાવતો, એ મોટામાં મોટી નબળાઈ છે. ને હું વાલીઓને સંદેશ આપીશ કે એવા જ પ્રતિનિધિઓને ચૂંટો કે તમારો અવાજ ઉપર સુધી પહોંચાડે. એ પછી ગામ પંચાયતનો સદસ્ય હોય કે એનાથી ઉપર કોઈ પણ ચૂંટણી લડતો ઉમેદવાર હોય, એવા જ ઉમેદવારોને વોટ આપો જે તમારી વાત સરકાર સમક્ષ મૂકે અને મજબૂતીથી મૂકે, જેથી શિક્ષણ જે બહુ મહત્વનો મુદ્દો છે એ બાબતે સરકાર ધ્યાન કેન્દ્રિત કરે.
Thank you so much ગજેન્દ્રસિંહભાઈ, આપે બહુ જ ડિટેલમાં આપની લડતની વાત કરી છે. કદાચ પહેલી વાર એવું બન્યું છે કે કચ્છમાં શિક્ષણના મુદ્દે કોઈએ આટલી મોટી કોશિશ કરી છે. ખૂબ ખૂબ શુભેચ્છા કે તમારા આંદોલનને સફળતા મળે અને ખાસ તો કચ્છના બાળકોને ન્યાય મળે, કચ્છના શિક્ષકોને ન્યાય મળે અને કચ્છના યુવાનોને નોકરી મળે એવી શક્યતા ઊભી થાય. આ બાબતે તમે જે મુહિમ ઉપાડી છે ને ખૂબ ખૂબ શુભેચ્છા મારું ભુજ સર્વોત્તમ તરફથી. દોસ્તો, જોઈ શકો છો કે એમની સપોર્ટમાં અત્યારે કેટલા બધા લોકો અહીંયા કને હાજર છે.
જે શિક્ષણનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો સામાન્ય રીતે રાજકીય મુદ્દો નથી લેખાતો. આપણે લોકો એવું સમજીએ છીએ કે શિક્ષણને રાજકારણને બહુ લેવા દેવા નથી, પણ આજે કચ્છની અંદર એ શિક્ષણનો મુદ્દો ઘણો જ અગત્યનો થઈ ગયો છે અને તમે જુઓ છો કે એ કારણે જ અત્યારે હજી કલેક્ટર ઓફિસમાં જવાની વાર છે, અહીંયા લોકો બધા ભેગા થઈ રહ્યા છે અને કચ્છના ખૂણે ખૂણેથી અહીંયા કને અલગ અલગ પ્રકારના લોકો અત્યારે આવ્યા છે, અલગ અલગ સંસ્થાઓમાંથી આવ્યા છે, રાજકીય પક્ષોના લોકો પણ છે અને આ જે મુહિમ છે આશાપુરા ટ્રસ્ટની, એ મુહિમને આ બધા જ લોકો પૂરેપૂરું સમર્થન કરી રહ્યા છે. Thank you so much.